હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે શનિવાર અને વરસાદ અત્યારમાં ચાલુ થઈ ગયો છે. જો, ધીમો ધીમો વરસાદ ચાલુ છે. ધીમી ધારે મંડાણો છે મેઘો, ધીમો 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 એ વરસે છે. આજે સવાર નો ચાલુ છે, ધીમો ધીમો આમ નામ. બહુ વધારે નહીં, બહુ ઓછો નહીં, ધીમો આવ ધીમો ધીમો આવે. મિત્રો, વરસાદ બાકાજીકી બોલાવે, આટલું આટલું પાણી જાય છે હજી. અને વરસાદ ચાલુ જ છે સવારનો. બજારમાં આટલું આટલું પાણી જાય છે. એકવાર બજારમાંથી પૂર નીકળી જાય ને તો કાગરિયા બાગરિયા બધું ધોવાઈ જાય. આટલું પાણી જાય છે બજારમાં ને આપણી ગાડીની સર્વિસ થઈ ગઈ, મસ્ત મજાની ચોખ્ખી થઈ ગઈ છે. આટલું આટલું પાણી જાય છે હજી તો બજારમાં. બજાર બજારમાં પાણી.
અય દેશી જુગાડ આવે, દેશી જુગાડ હે, દેશી જુગાડ કરીને આવે હે. હા, દેશી જુગાડ હે. છત્રી છત્રી હે, નવી નવી લીધી. ફાઇનલી મિત્રો, અત્યારે વરસાદ રહી ગયો છે અને હવે આપણે જાશું થોડીક વારમાં તળાવ જોવા અને છેલ્લામાં તળાવમાં કેટલું પાણી આવ્યું છે તો એ પછી તમને આગળ બતાવીશ. અત્યારે વાગી ગયા છે બાર ને વરસાદ હવે થોડોક વિરામ લઈ ગયો છે, હાવ જરાય છાંટો આવતો નથી અત્યારે. હવે જો વરસાદ રહી જાય, આવશે નહીં તો થોડીક વાર પછી જાશું તળાવ જોવા ને છેલ્લામાં કેટલું કેટલું પાણી ભરાઈ ગયું છે ને કેટલું પાણી આવ્યું છે. આ છે છેલ્લું, આમાં આટલું બધું પાણી જાય છે કે આ વધારે વરસાદ હોય ને તો આ રસ્તો બંધ થઈ જાય, આમથી જવાય નહીં ને અવાય નહીં. જો અહીંયા અહીંયા બે બાજુથી થાય ભેગું. અને આ ભાઈબંધ નાય છે વરસાદમાં, છેલ્લામાં ડૂબક્યું મારે છે.
Yeah.
જો આ પાણી છે ને આમ સામે કાંઠે ઉપર વયું જાય વધારે હોય તો, અને આ બાજુ આમ બાજુ ઉપર ચડી જાય, પછી ના હાલીને જવાય કે ના ગાડી લઈને.
આમ દેખ,
અત્યારે વરસાદ રહી ગયો ને થોડુંક પાણી ઓછું પડી ગયું, નકર તો આમ અહીંયા સુધી આવી જાય ઉપર, અહીંયા સુધી ચડી જાય પાણી આ બજારે.
આમ લે, આમ આ સાઈડ નું તો લે.
પછી આ બાજુથી આવે
જો સ્કોર્પિયો આવે
આમ દેખાય. જો ઓલી ગાડી આવે હમણાં મજા આવશે. આ ઘોડા.
હા, શૂટિંગ શૂટિંગ.